આશરે વર્ગમૂળ શીખો. રૂટ 43 વત્તા રૂટ 43ને છૂટા પાડીએ, રૂટ 36 અને વત્તા રૂટ 7, એમાં એક પૂર્ણ વર્ગ હોવું જોઈએ. તો આ 6 છે, આનું વર્ગમૂળ 6 થાય. આ 7 એમને એમ રાખીએ, આ 6ના ડબલ 12 મૂકીએ નીચે, અને આ 6 અને 7ના છેદમાં 12ને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીએ તો 0.58, એટલે 6.58 થાય. હવે આ 52ને, 52 એમાં 49 અને 3 છૂટા પાડ્યા. 49નું વર્ગમૂળ 7 થાય. 7 વત્તા 3ના છેદમાં 14, 3ના છેદમાં 14નું દશાંશ અપૂર્ણાંક થશે 0.21, એટલે 7 વત્તા, એટલે 7 વત્તા 0.21 એટલે 7.21 એનું વર્ગમૂળ મળે. આ બધા આશરે વર્ગમૂળ છે.